મિત્રો, ઘરે ગયું જો હે કે ના બેન? જો હવે ઘરે ગયું જો હે મિત્રો. વાડી ફરી લીધું છે, હવે જાય ઘરે મિત્રો. અને આ ભાઈ જો હાય કહી દે ગાઈસ. હે જો હાય કહી દે આપા, જો કેમેરા જો. મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ. મિત્રો, તો અત્યારે છે આપણે MAMA na Khare મિત્રો. જો ફોન હાથમાં છે તો અત્યારે તો ભાઈ રમે છે આ દકોડી. જો કાં ગયો, રમીએ છીએ અત્યારે. MAMA તો બહાર ગયેલા છે, આવશે એટલે તમને મળાવીશ. અત્યારે સી ઘરે ત્રણ જણા છે, આ બેન છે અને આ ભાઈ. જો હાય કહી દે ગાઈસ. હે જો હાય કહી દે આપા, જો કેમેરા જો. આયા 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 જો બેન. હા ભાઈ જો ખાવાનું હાય કહી દે આમાં. દાંત આવી ગયા બેનને દાંત. હા આ છે મિત્રો ઘર. મિત્રો, તો અત્યારે જઈએ છીએ આપણે ખેતરમાં. ખેતરમાં આટો મારતા જઈએ. આવી જશે બેન હારી, ઘરે ખાવા નથી બનાવતા, હારે લઈ લીધી નહીં. ખેતરમાં જો ખેતર આવડે હારી જોઈ લો. ગુલીભાઈ, વિશાલભાઈ કામ કરે છે કામ. આપણી વાડી છે, એક આ વાડી છે અને કાયા છે. આમાં કરી છે તમાકુ મિત્રો. જો તે નાની નાની તમાકુ છે બધા, એમાં બીજે તમાકુ છે અને ઉપર છે જાર. જો આ તમાકુ એક આ નીચે વાડી છે, એક ઉપર અહીંયા છે. મોર છે મોર. હા કદાચ ઘઉં છે મિત્રો, ઘઉં કર્યા છે ઉપર. જો એની પાસે આટો મારતા આવી મિત્રો. આમાં તો ઘઉંમાં કાંઈ પાકા ઘઉં છે એટલે મિત્રો. જો આવું છે. આ મિત્રો, એની પાંદડિયું કે ભેંસને નાખવાનું આવે જવા. એટલે જમીન છે મિત્રો. તો વાડી આંબલી જોઈ લો. મિત્રો, દાદાએ સારું કર્યું છે બેહવા માટે. પછી આમાં કંઈક કારેલા છે એવું બધું, રીંગણી છે એવું બધું નાખી દે છે, વાવી દેવાનું. મિત્રો, સીધા નથી રહેતા, હલબલ કરે છે. આ ઘરે ગયું વીડિયો નહીં બનાવવા દે. આમ પા જો, જો આમ પા આયા જો, કેમેરા સામું જો, કેમેરા સામું જો, બસ જો એમ. મિત્રો, ઘરે ગયું જો હે કે ના બેન? જો હવે ઘરે ગયું જો હે મિત્રો. વાડી ફરી લીધું છે, હવે જાય ઘરે મિત્રો. હવે મામા તો હવે ક્યારે આવશે તમે સાંજે વાત કરાવીશ. આશીની બધા આવવાના છે. સીધી રે બેન, આય જો. હવે ઘરે જઈને તમને બોલો. આ બેન હવે હરખા પકડવા પડશે કે પડી જશે મિત્રો. મિત્રો છે, નવું મંદિર બનાવ્યું છે માતાજીનું, તમને બતાવું અંદરથી. જાઓ, એ પેકિંગ મારેલું છે, જાઓ તમને બતાવું. મિત્રો, ટાઈસ બાસ બધું નખાઈ ગયું છે, લાઇટ ફિટિંગ જો બધું થઈ ગયેલું છે. આવા ફોટા છે મિત્રો, જો માતાજીના, જો ખોડિયાર માના, ભાથીજી મારા, કાળકા માના. જો આવું મંદિર છે મિત્રો. એક ચાર આવા બનાવેલા છે. જો મસ્ત મંદિર છે જો. ફાઇનલ મિત્રો, તો આપણે હવે નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈએ પછી હવે સૂઈ જાય. થાકી ગયા છે એ. સવારમાં આપણે મળીશું. અત્યારે જમવાનું બની ગયું છે, જમી લઈએ એમ મસ્ત મજાનું. અત્યારે મિત્રો રોટલા બને છે ગરમા ગરમ. અત્યારે મિત્રો જો, અત્યારે આવો નજારો છે, જો ઘરનો નજારો જો જોરદાર. દાદાને બધા શીફુન બધા તો રમે. <laughs> તો ફાઇનલી મિત્રો, તો આપણે જમી લીધું છે અને જમવાની મજા આવી ગઈ. મંચુરિયન એવું હતું, ખાઈ લીધું છે મિત્રો. તો હવે હુઈ જઈએ, થાકી ગયા હતા, ટ્રાવેલ કરીને આવ્યા, 200-300 કિલોમીટર થાય છે. હવે હુઈ જાય, થાકોડા, પગ પગ દુખે છે. એડિટિંગ કરીને હવે હુઈ જવું છે મિત્રો. તો આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તબ તક લે બાય. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં, જય શ્રી રામ. બાય. કાલ રવિવાર છે, મજા આવશે મિત્રો. બાય.